ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે ખેડૂતવાસ મેલડીમાના ધાર મફતનગરમાં રહેણાંકી મકાનમાંથી દારૂ ઝડપી લીધો હતો. એલસીબી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન ખેડૂતવાસ મેલડીમાના ધાર પાસે મફતનગરમાં રહેતા રાહુલ ઉર્ફે ઈટી રાજેશભાઈ ચુડાસમાના ઘરમાંથી દારૂની બોટલો અડતાલીસ અને બિયર ટીન બાવીસ મળી કુલ આઠ હજાર સાતસો ત્રીસનો મુદ્દામાલ કબજે લીધો હતો. જો કે આ સમયે કોઈ મળી આવ્યું ન હતું. આથી ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી સોંપી હતી.
હમ.
હા, દીપકભાઈ મળી.
હા, ટૂંકમાં હવે બેંકે. ના ના, પાક્કું જમા. પાક્કું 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 પાક્કું. હા, પાક્કું પાક્કું જમા હો. હા હા.
કાલ પાછો જાવ બેંકે.
હા, દીપકભાઈ લઈને જાય.